નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. મહીસાગર ડેસરના શ્રમિક ફસાયા, નાશિકથી હેલિકોપ્ટર મંગાવી 36 કલાકે રેસ્ક્યુ કર્યું. મહીસાગર નદીમાં નિત્યકર્મ જતા ડેસર તાલુકાના વરસડાની ક્વોરીમાં ફરજ બજાવતા 50 વર્ષીય કીતનભાઈ સોમાભાઈ ગરાસિયા મહીસાગરના પથ્થર ઉપર ફસાયા હતા. મહીસાગરમાં વેણ વધતા તે બહાર નીકળી શકાય ન હતા. દીકરાને જાણ થતાં તંત્રનો સંપર્ક સાધ્યો હતો. ડેસરના તંત્રએ હોડીની વ્યવસ્થા કરી હતી, જોકે તે જઈ ન શકતા એનડીઆરએફ બોલાવાની હતી. રાત્રે 7 વાગે નદી કિનારે પહોંચી હતી. જોકે 2 કલાકની જહેમત બાદ તેઓ પણ રેસ્ક્યુમાં નિષ્ફળ નીવડ્યા હતા. રાત્રે નદી કિનારે રોકાઈ બીજા દિવસે સવારે તે ટીમ રવાના થઈ હતી. તંત્રે વડોદરા કલેક્ટરનો સંપર્ક કરી હેલિકોપ્ટરથી એરલિફ્ટ કરવાનો નિર્ણય લેવાયો હતો. પ્રથમ જામનગર, પછી જોધપુર હેલિકોપ્ટર માટે સંપર્ક કરતા હેલિકોપ્ટર વિવિધ કારણે પહોંચી શક્યા ન હતા અને નાશિકથી હેલિકોપ્ટર મંગાવી બપોરે 3:15 વાગે પથ્થર ઉપરથી આધેડનું રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યા હતા. હેલિકોપ્ટરમાં જ તેમને વડોદરાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રિપોર્ટર હસમુખભાઈ નાયક, ખેડા ગળતેશ્વર દ્વારા.